પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોની વરણી. પ્રમુખ તરીકે સંજય વાળા, ઉપપ્રમુખ પદે મેહુલ ત્રિવેદીની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આજરોજ તારીખ 1/10/2024ના રોજ ધારી તાલુકાના પત્રકાર મિત્રોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આવનારા પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવાની હતી. ધારી તાલુકાના મોટાભાગના પત્રકાર મિત્રોએ આ મિટિંગમાં હાજરી આપી હતી. મિટિંગ અગાઉ કરવામાં આવેલ જાહેરાત મુજબ એકથી વધુ પ્રમુખ તરીકેના દાવેદાર હોય તો ચૂંટણી યોજવાનું નક્કી કરેલું હતું, અન્યથા એક જ દાવેદારને સર્વાનુમતે બિનહરીફ પ્રમુખ તેમજ ઉપપ્રમુખ નીમવાના હતા. વરિષ્ઠ પત્રકારોની હાજરીમાં યોજાયેલ આ મિટિંગમાં જાગૃત પત્રકાર સંજય વાળાએ દાવેદારી નોંધાવી હતી, જ્યારે અન્ય કોઈ પત્રકાર મિત્રોએ દાવેદારી નોંધાવી ન હતી. મિટિંગના અંતે સર્વાનુમતે સંજયભાઈ વાળાને પ્રમુખ તરીકે તેમજ મેહુલભાઈ ત્રિવેદીને ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા. પત્રકાર મિત્રોએ આ વરણીને આવકારી હતી. પ્રમુખ અને ઉપપ્રમુખનું ફૂલહાર તરીકે સન્માન કરી મોં મીઠું કરાવ્યું. પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ સુરેશભાઈ દેસાઈએ પણ આ વરણીને આવકારી અભિનંદન પાઠવ્યા. આજની આ મિટિંગમાં સિનિયર પત્રકાર જિગ્નેશ ગીરી ગોસાઈ, ટીનાભાઈ લલિયા, કાંતિભાઈ મહાદેવ, બરકતભાઈ ચાવડા, ઉદયભાઈ ચારોલા, પરવેશભાઈ સુમરા, નિલેશભાઈ મહેતા, સરફરાઝભાઈ રાઠોડ, પ્રતાપભાઈ વાળા, હુસેનભાઈ સંધાર, જીતેન્દ્રભાઈ ઠાકર, હનીફ નાડ સહિતના પત્રકાર મિત્રોની હાજરીમાં ધારી તાલુકાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે સંજયભાઈ વાળા, ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈ ત્રિવેદીની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવે. બંને પત્રકાર મિત્રોને શુભકામનાઓ પાઠવી હતી.
જે હોદ્દેદારોની વરણી થઈ છે, યુવાન છે, ઉત્સાહી છે, તરવૈયા છે, જે પત્રકાર સંઘ માટે કંઈક નવું કરશે એવી સૌને આશા છે. માટે એમને સર્વાનુમતે અમે નિમણૂક આપી છે.
ધારી પત્રકાર સંઘ દ્વારા એક વર્ષ ટર્મ જે પૂરી થઈ ત્યારબાદ આજે સંજયભાઈ વાળાને પ્રમુખ પદે સર્વાનુમતે આજે એને વરણી કરવામાં આવી છે. ત્યારે ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈ ત્રિવેદી અને અમે સૌ સાથે મળીને આખું વર્ષ, એક વર્ષ પછી પાછા બીજા કોઈ માનો કે આમાંથી સભ્યો હશે એને પણ અમે પ્રમુખ ઉપપ્રમુખ તરીકે એને પણ અમે આગળ વધારશું અથવા પ્રમુખનો એને ચાન્સ આપશું. અને આજરોજ જે સંજયભાઈ જે છે, સંજયભાઈ વાળા પ્રમુખ તરીકે જે અત્યારે એની વરણી કરવામાં આવી છે સર્વાનુમતે, એ પણ અત્યારે એનું પણ નામ પણ રોશન છે, એનું કામકાજ પણ સારું છે અને સાચા અને સચોટ જે સમાચાર નિષ્ઠાવાનપૂર્વક આપે છે અને આપતા રહે અને સંગઠનને સાથે રાખીને ખૂબ આગળ વધે અને સંગઠનને પણ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સાથે ઊભા રહે એવું હું ઈચ્છું છું.
મારું નામ છે પ્રતાપભાઈ વાળા. હાલમાં ધારી શહેરની અંદર આવેલ સર્કિટ હાઉસ ખાતે આજરોજ પત્રકાર સંઘની એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગની અંદર સર્વનું મતે મારા આમ ગણો તો છેલ્લા પણ બે છે અને સંજયભાઈ અને મેહુલ દાદાને બેનરે વરણી કરવામાં આવી છે, જેમાં પ્રમુખ સ્થાને સંજયભાઈને વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈને કરવામાં આવી હતી. તમામ વ્યક્તિઓ દ્વારા મેહુલભાઈનું અને સંજયભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પત્રકાર સંઘ વધારેમાં વધારે મજબૂત થાય તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. દર વર્ષે આ ચૂંટણી યોજાતી હોય છે ત્યારે મતદાન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે સંગઠન અને મિત્રતાના હિસાબે કોઈ પણ અમારે ચૂંટણી કરવામાં નથી આવી અને તમામ વ્યક્તિઓએ સાથે રહી અને એકાબીજાનો સાથ સહકાર આપી અને બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
આપને જણાવી દઉં કે પ્રથમ તો મારી જે પ્રાયોરિટી અને મારા જે પ્રિન્સિપલો છે એની ઉપર હું કામ કરીશ અને બીજી વાત કે પત્રકાર સંઘને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે સતત હું પ્રયત્નશીલ રહીશ. અને બીજું કે કોઈ નિયમ જે કાંઈ છે એ નિયમોનું પાલન આપણે કરીશું, સંગઠનને આગળ લઈ જઈશું. અને અમરેલીમાં પણ બીજા સંગઠનો ઘણા ચાલે છે, પણ આપણું સંગઠન નથી આગળ આવશે એવી મારી પોતાની આશા પણ છે અને હું એવા કાર્યો પણ કરીશ કે જેથી કરી પત્રકાર સંઘનું નામ ઊંચું થાય.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.